Ramanandi electric shop જોઈ લ્યો મિત્રો, તમે જોઈ શકો છો આપણા શોપ ઉપર પ્લાસ્ટિકના બોર્ડ પણ અત્યારે આપણે મગાવી લીધા છે, આજે સ્ટોકમાં છે. જોઈ શકો છો તમે, આ બધી એની પ્લેટો છે. આ એના સ્ક્રૂ છે મિત્રો, જોઈ શકો છો તમે, સ્ક્રૂ પેક છે. આ બધી જ પ્રકારના બોર્ડ છે. આમાં 1થી ચાલુ થાય. આ 2+2 છે, 2+2, બે સ્વિચ બે સોકેટ. પછી આમાં આવે છે 3+3, ત્રણ સ્વિચ ત્રણ સોકેટ. પ્લસ આમાં આવે 4+, 1, 2, 3, 4, 4 switch 4 socket. એટલે આવી જ રીતે આપણે આ બધો માલ હોય છે મિત્રો, તમે જોઈ શકો છો આપણા શોપ ઉપર કે જે મિત્રોને બનાવવાના હોય, જેને મજૂરીથી બનાવવા હોય તો આપણે બનાવી આપશું એ મિત્રોને, કે આપણે હોલસેલમાં બોર્ડનું કરીએ છીએ અને હોલસેલમાં બોર્ડ મજૂરી કામ પણ કરી આપીએ છીએ આપણે. એટલે તમે જોઈ શકો છો ખૂબ મોટા પ્રમાણમાં ક્વોન્ટિટી પડેલી છે, જોઈ લ્યો મિત્રો. એટલે આવી રીતે કોઈને પણ બનાવવા દેવા હોય અમને તો અમે મજૂરીથી એને કમ્પ્લીટ કરી, સ્વિચ સોકેટ કમ્પ્લીટ ભરી અને એનામાં વાયરિંગ કરી અને અમે એમને ભરીને આપી દેશું. તમે જોઈ શકો છો ક્વોન્ટિટી આવી રીતે આ બધી નાની મોટી સાઇઝ હોય છે મિત્રો. આ 2+2ની સાઇઝ છે, આ 4+4ની સાઇઝ છે, 3+3ની સાઇઝ હોય છે. પ્લસ આ લાકડામાં પણ છે, જોઈ લો મિત્રો, લાકડામાં છે, મોટી સાઇઝ છે. એટલે તમે સમજી શકો છો કે આપણે બોર્ડનું કામ તો બહુ ખૂબ મોટા પ્રમાણમાં હોય જ છે. અને પ્લસ આપણા શોપની અંદર આપણે કઈ પ્રકારનો માલ રાખીએ છીએ, કોઈ પણ ગ્રાહક મિત્રોએ જોતું હોય તો એ આપણા વિડીયોમાં જોઈ અને આપણા શોપ ઉપર આવી શકે છે. તમે જોઈ શકો છો આપણી પાસે ટીવીના રિમોટ છે, બેટરીઓ છે, શોલ્ડર છે, ઘણી બધી પ્રકારના કેબલ છે, રિસીવર કેબલ છે, ટોર્ચ બત્તી છે, તે પછી પાના પકડ છે, સેલ છે, વાયર ટેપ, ચક્કરિયું છે, મેજર ટેપ છે, તે પછી મેન સ્વિચ છે, એમસીબી છે, હોલ્ડરિયા છે, સિંગલ હોલ્ડર છે, મોડ્યુલર હોલ્ડર છે, એડેપ્ટર છે. આપણી પાસે ઘણી બધી આઈટમ છે મિત્રો. ડીસી લાઇટ છે, ડીસી ઘણી પ્રકારની ડીસી લાઇટ હોય છે, એ પણ છે આપણી પાસે. તે પછી ફોક્સ લાઇટ છે આપણી પાસે.
જો કે ઇલેક્ટ્રિકમાં વપરાતી નોનસ્ટોપ વસ્તુ આપણે હાજરમાં જ હોય છે. થાંભલે લગાવવાની સ્ટ્રીટ લાઇટ છે, એંગલ બટન હોલ્ડર છે, મોડ્યુલર સાદા હોલ્ડર છે, 3 pin, 2 pin, 3 pin top, 2 pin top. તે પછી સગડીમાં વપરાતી સ્પ્રિંગો છે, એમસીબી છે. તે પછી મોડ્યુલર સ્વિચ સોકેટની રેન્જ છે મિત્રો. તે પછી આપણી પાસે અનેક પ્રકારની ટ્યુબલાઇટો છે, જેમ કે એલઈડી ટ્યુબલાઇટ હોય છે, 24 વોલ્ટ છે, 20 વોલ્ટ છે, 26 વોલ્ટ છે, 30 વોલ્ટ છે. પછી જે જૂના સિસ્ટમની ધોકાવાળી આવતી કે જે કાચનો ધોકો રહેતો, એના પણ આપણી પાસે ધોકાવાળી પણ અવેલેબલ છે મિત્રો. પછી પાઇપ, પટ્ટી, આ બધી વસ્તુ આપણી પાસે સ્ટોકમાં છે, તમે જોઈ શકો છો. પ્લસ થ્રી ફેસની અમુક મિત્રોને ના ખબર હોય કે ભાઈ, થ્રી ફેસમાં કઈ કઈ પ્રકારની આવે, તો થ્રી ફેસમાં તો મિત્રો ઘણી બધી પ્રકારના માલ આવે છે. બધું તો શક્ય નથી દેખાડી શકવું, પણ અમુક વસ્તુ હું તમને દેખાડી દઈશ. જો કે આ મીટર છે, પછી આ રિવર્સ ફોરવર્ડ સ્વિચ છે, હોકી પ્લગ સોકેટ છે. તે પછી બીજી પણ ઘણી બધી આઈટમ છે, એમસીબી બોક્સ છે. તે પછી મોડ્યુલરના બધી જ પ્રકારના બોક્સ છે. પછી કન્સીલ બોર્ડ છે મિત્રો આપણી પાસે. જૂની જે ફોક્સ લાઇટ આવતી આપણે એ પણ છે. તે પછી સગડીની પ્લેટો છે, ફેન બોક્સ છે. તે પછી આ મોટા હેવી બોર્ડ જેને જોતા હોય એ પણ છે આપણી પાસે. પછી જોઈ લ્યો મિત્રો, આ સ્વિચોનો કટ્ટો ભરેલો છે. તે પછી આ બોર્ડની ક્વોન્ટિટી જોઈ શકો છો તમે. જોઈ લ્યો મિત્રો, આપણા શોપની અંદરનો નજારો છે. ઘણો બધો માલ છે, એટલે તમારે કદાચ ફિટિંગનું કામકાજ કરતા હોય અને લેવાનું થતું હોય તો આપણી શોપ ઉપર બધું હાજર સ્ટોકમાં અવેલેબલ હોય જ છે, મળી જશે તમને. એ પછી બેલ છે, ડીસી એસી ડીસી બોર્ડ છે આપણી પાસે, બેટરી ચાર્જર છે, કેપેસિટર છે મિત્રો. ઘણી બધી પ્રકારના કેપેસિટર હોય છે, જેમ કે 2.5થી કરીને 500 સુધીના, 300, 200, એ બધા જ પ્રકારના આપણી પાસે કેપેસિટર છે, હાજર સ્ટોકમાં છે મિત્રો. મચ્છર મારવાના રેકેટ હોય છે, ઇસ્ત્રી હોય છે, મિક્સર હોય છે, ગ્રાઇન્ડર હોય છે, બ્લેન્ડર હોય છે, ઇન્વર્ટર લેમ્પ હોય છે. જોઈ શકો છો આ આપણી દુકાનનો નજારો.
તે પછી કન્સીલ બોર્ડ પણ આપણી પાસે પ્લાસ્ટિક છે, લોખંડ છે, બધા કન્સીલ બોર્ડના પણ સાઇઝ બધી આપણી પાસે હાજર સ્ટોકમાં હોય છે મિત્રો. તે પછી વાત કરીએ આપણે છતમાં નાખવાના પાઇપ, તો છતમાં નાખવાના પાઇપ પણ હાજર સ્ટોકમાં હોય છે, જોઈ લ્યો તમે. 25 mm, 19 mm, તે પછી એમાં વ્હાઇટ હોય છે, ગ્રે હોય છે, એ પણ બધું આપણી પાસે હોય જ છે. પછી એના બેન્ડિયા હોય કે પછી રમકડા હોય, જંકશન હોય, એલ્બા હોય, ટી હોય, ક્લેમ્પ હોય, સેડલ હોય, આ બધું જ આપણી પાસે તમે જોઈ શકો છો આપણી પાસે છે હાજર સ્ટોકમાં. એટલે ફિટિંગનું કામ કરતા હોય તો બિંદાસ આપણી શોપની મુલાકાત લેવી તમારે મિત્રો. પછી ઓપન પટ્ટી ફિટિંગ, તો આપણી પાસે પટ્ટીના પણ સ્ટોક છે મિત્રો, જોઈ લ્યો તમે. જે 7 ફૂટની પીવીસીની પટ્ટી આવે ચોરસ, એ પણ આપણી પાસે છે. એમાં એકની પણ છે ને અડધાની પણ છે, એટલે એ બધું આપણી પાસે છે. એટલે તમારે જો કોઈને પણ કરવાનું થતું હોય લાઇટ ફિટિંગ, તો આપણી શોપની મુલાકાત લેશો. તે પછી તમને એક યુનિક વસ્તુ બતાવી દઉં મિત્રો અત્યારે, કે આ છે પ્રોફાઇલ, જે તમારા બંગલામાં જે નાખવાની થતી હોય તો પ્રોફાઇલ પટ્ટી પણ આપણી પાસે હાજર સ્ટોકમાં છે. 6 6 ફૂટના કટકામાં જે આવે છે એલ્યુમિનિયમ, એ પ્રોફાઇલ રોપ લાઇટ જેને કહેવામાં આવે છે, એ પણ આપણી પાસે છે, હાજર સ્ટોકમાં જ અવેલેબલ છે. તમે જોઈ શકો છો આપણી શોપનો વીડિયો. એટલે ઘણી બધી આઈટમ આપણે રાખી જ છીએ. Ramanadi Electric શોપ છે આપણું, જોઈ લ્યો મિત્રો. ચાઇના સિરીઝ છે, ચાઇના ફરતા લેમ્પ છે, એસીડીસી લેમ્પ છે, પછી ડીસી લેમ્પ છે, પછી 100-200 વોલ્ટના લેમ્પ છે, ઘરમાં વપરાતા રિસીવર છે, ચાર્જર છે, એમ્પ્લીફાયર છે, ઇસ્ત્રી છે, બ્લોર છે, તે પછી સેન્ડવિચ બનાવવાનું મશીન છે, પછી આપણી પાસે મિક્સચર છે, પાણી ગરમ કરવાના હીટર છે, બ્લેન્ડર છે, ઇલેક્ટ્રિક ચૂલા પણ છે મિત્રો. બધી જ પ્રકારના 9 વોલ્ટથી લઈ અને 50 વોલ્ટ સુધીના આપણી પાસે લેમ્પ અવેલેબલમાં છે, હાજર સ્ટોકમાં છે, જોઈ લ્યો મિત્રો. અને 0.75થી લઈ અને 4 mm સુધીના આપણી પાસે વાયર પર છે. 0.75 છે, પછી 1 mm છે, 1.5 mm છે, 2.5 mm છે અને 4 mm. અને એ જ પ્રકારે આપણી પાસે સર્વિસ બધી છે મિત્રો, 4 mm, 2.5 mm ને 6 mm. એટલે જે પણ મિત્રોને પરચેસ કરવાનું થતું હોય તો એ મિત્રો આપણા શોપની મુલાકાત અવશ્ય લે. એસએસ બોર્ડ છે, એમસીબી બોર્ડ છે. બોર્ડ તો મિત્રો તમારે જે પણ પ્રકારના જોતા હોય ને એ પ્રકારના તમને છે ને હાજર સ્ટોકમાં જ મળી જશે.
રિક્ષામાં બાંધીને લઈ ગયું. એને
ખાવા જાઓ.
તમારો ફોન હતો, હું તો ઓળખતો નથી, તમે 15 જણા જોઈ જો.
અત્યારે
એટલે બહુ વાર.
ઓલી તો બંધ નથી, આપણે ચાલુ કર્યું.
તમારે શું કરવું? આમાં જે ડીઝલ કાઢી લે ને એટલે.